તો કેમ છો મોજમાં? ભલે પડે ટાઈટ પણ વાલા મોજમાં રહેવું હો. હવે તો ઉનાળો આવી ગયો છે, ભલે પડે તડક્યા પણ મોજમાં રહેવું વાલા. તો હવે સવારમાં જોડી દીધા બળદિયા ને થાંભલો આંકવાનો છે, તો થાંભલો જોડી દીધો અને હવે પાળા ભાંગવાના છે વાડીમાં. તો હવે હળવું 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 સાવા દઉં, કેમ કે ત્રણ વીઘાના પાળા ફોળવાના છે. તો થઈ ગયું થોડુંક મોડું, પણ હવે ધીરે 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 હાંક્યા કરીએ. તો હવે ધીરે ધીરે બજ આંકવાનું ચાલુ કર્યું છે, ખાલી ખાલી, કેમ કે થાંભલો છે સિમેન્ટનો, એટલે ખાલી ખાલી આંકવીને તો આ રીતે થઈ જાય. જવા હો ધીરે ધીરે. હા, તો જો આ રીતે ખાલી ખાલી હાંકીએ એટલે બજાને વજન ઓછો ખેંચો ને ખાલી ખાલી સારું થઈ જાય છે. આમ તે પાળા ફોરાતા જાય, પછી મૂક્યું સળું વેતું. મને કે પેલા પાળા ફોળવા જો હે, હું કહું કાંઈ વાંધો નહીં, હાલો ને ફોળી નાખશું. તો તો પછી બાજુમાંથી લઈ આવ્યો થાંભલો અને હું કહું ખાલી ખાલી આંકવી ને તોય ઘણા ફોળાઈ જાય પાળા. તો એવું થઈ જાય, થઈ જાય ને હરખું એક હરખું. ખાલી ખાલી આંકવી હરખું થઈ જાય તો સમજાવો, કહું હું કહું થાંભલા ઉપર ઊભું રહેવું બરોબર ને એમ છે ભાઈ. વળે વળે વળે, જો કેવું મસ્તીનું થઈ જાય જો. અને આ અમારે આ હાર વારે તો એવો આ કૂતરો, હે ટ્રેક્ટર આંકો તોય હાર વારે, બસ આંકો તોય હાર વારે. હે લે લે મોટો. હા, તો આમ આમ ધીરે ધીરે હાંક્યા કરીએ. હવે મણું આંકવા આવે પાછો.